જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌરી ગીર ગૌશાળામાં. આજે આપણે છે ને આરામથી, આરામથી એટલે એકદમ આરામથી વિડીયો ચાલુ કર્યો અને ઘરમાં બેસીને ચાલુ કર્યો. ને હવે અમે હે ને એકદમ મોટા માણસો બની ગયા એવું લાગે છે, કેમ કે આજે અમે મોટા બની ગયા એવું લાગે, એવું હજી ફિલિંગ થાય છે, પણ એ ફિલિંગ ક્યારે આપણું પૂરું નહીં થાય એવું લાગે છે. અને અત્યારે અમારે છે ને ઘીના ઓર્ડર છે, તો એ બધા પેકિંગ ને બધું આપણે પુગાડવાનું છે જ્યાં ઓર્ડર છે. તો અમે કીધું હાલો મસ્ત મજાનો શરૂઆત વિડીયોનો પણ કરી દઉં છું. એટલે અમે ઘરમાં બેસીને વિડીયો ચાલુ કર્યો છે અને આપણે રસોડામાં ઘી પડ્યું છે એ પણ લઈ આવી અને આપણે બરણી બધી પેકિંગ કરવાની છે. તો કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. આપણે ઘીનો ઓર્ડર છે અને કેવી રીતના ઘી ભરી અને કેવી રીતના આપણું પેકિંગ છે અને કેવું આપણું કામ રહ્યું છે અને કેવું આપણું ઘી છે અને અસલી ઘી કોને કહેવાય એ પણ આજ તમને માહિતી મળશે પૂરી પૂરી. ઘણા ઘી બનતા હોય બધા ફિલ્ટરના તે મલાઈઓમાંથી, એ પણ બધી જ માહિતી, સંપૂર્ણ માહિતી જાણવા માટે કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો, બન્યા રહેજો. લાઈક તો કરતા નથી, લાઈક કરી દો પહેલાં હાલો વિડીયાને, પછી જ આગળ વાત કરશે. તો આપણે મસ્ત મજાના આપણે ઘીનું પેકિંગ કર્યા મોર આપણી ગૌશાળામાં આવી ગયા છે અને ગૌશાળામાં આપણી ગાયો અત્યારે છે ને મસ્ત મજાનું નાખી દીધું, નીણનો ચારો કર્યો હતો અને ખાય છે. અને આપણે વહેંદું કરવાનું છે અને આપણું પેકિંગનું કામ પણ ચાલુ જ છે, મારે નથી કરવાનું, આજે એમને સંભાળવાનું હતું. તો એ ઘીનું પેકિંગ કરે છે ને આપણે ત્યાં જઈને તમને ઘી કેવી રીતના પેકિંગ કરે, કયું ઘી છે, શું છે, એ બધી માહિતી કહીએ. હમણાં પેકિંગનું કામ ચાલુ જ છે અને આપણે કેવી રીતના ઘીનું પેકિંગ થાય તો તમને ખબર જ છે.
હા, ઘીનું પેકેટ ચાલુ છે.
હા,
ઘીનું પેકેટ આપણે કરીને મોકલીએ છીએ.
હમ
આ એક જૂનું પેકેટ છે અને આ આજે બે કર્યા અને આ ત્રણ ટૂંકમાં ટોટલ આજે ત્રણ બન્યું.
હમ હમ
ટોટલ 4 કિલો આજે ઘી મોકલવાનું છે.
હા,
આજે ટોટલ 4 કિલો ઘી મોકલવાનું છે.
હમ
અને ઘીમાં ઘણી વાર છે ને માણસોને આપણે જે ઘી વ્યવસ્થિત પેકિંગ કરીને મોકલીએ છીએ એમાં ઘણી વખત ગાયના ઘીની સાચી ઓળખનો ખબર નથી. આજે આપણે વિડીયોમાં ભેગા ભેગી એ પણ કહી દઈએ કે આપણે જ્યારે પેક કરીએ છીએ ને ગરમ ગરમ ઘી હોય છે ને ત્યારે આવું હોય છે, આવો પીળો કલર.
હમ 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 હા હા,
અને આ છે ને એ ઠંડુ ગરમ છે, ટૂંકમાં લિક્વિડ છે પણ ઠંડુ છે.
બરોબર.
ગરમ હાવ ગરમા ગરમ નથી. ગરમ હોય ને તો આના કરતા પણ પીળું હોય ઘી, બરોબર.
હમ હમ હમ
અને આ જે હું ઘી છે ને એ થોડાક દિવસ પહેલા પેકેટ કરેલું છે. જો આ મેં તોડીને તૈયાર રાખ્યું તો બતાવવાનું હતું ને એટલે એ આની અગાઉ અમે જ્યારે ઓર્ડર હતો ને ત્યારે એક મોકલવાનું નહોતું એટલે 1 કિલો વધારે ટૂંકમાં.
હમ હમ હા, આપણે પેન્ટિંગમાં પડ્યો તો.
હા, આપણી પાસે આ પેન્ડિંગ પડ્યું હતું.
હા
આ એ ઘી એ જ છે, આ જ ઘી,
હા, એ જ ઘી છે. તો બેનો ફરક બતાવો.
બરોબર. જો આ છે ને એ કાયદેસર જાવી ગયેલું છે ઘી છે, બરોબર.
હા,
આ છે એ લિક્વિડ છે, બાકી કાંઈ ફરક નથી. આ ઘી છે એ જ આ ઘી છે, સેમ ટુ સેમ.
બરોબર.
પછી હા, સાચા ઘીની ઓળખ જો જોવી હોય ને, બીજી ઘણા માણસોને છે ને આ લિક્વિડ જ ઘી ઓળખે છે.
બે હેરખું.
સિટીમાં વધારે પૂરતા માણસોને ખબર નથી કે ઘી જાવેલું હોય.
હા હા હાજી.
એ એક મોટો પ્રશ્ન છે. આપણે આપણી પાસે અમૃત હોય પણ આપણે મોકલીએ ને તો એ એની પરખ જતી રહી છે. આપણે પણ, હું ખુદ પણ અત્યારે ઘણી બધી વસ્તુઓ, ઘીની વાત નથી, આપણે કેટલી એવી ચીજ ને કેટલી એવી વસ્તુઓ હોય કે આપણે એને ઓળખતા ના હોઈએ, બરોબર? એટલા માટે એમ હવે મેન ઘીની કણીદાર ને જાવેલું અને કણીદાર હોવું જોઈએ.
હમ
જો આ કાયદેસર જો આમ જો જાવેલું ને કણીદાર,
હમ હમ
બરોબર? આ કણકી કણકી વાળું કણીદાર હોય જાવેલું. આ ઉનાળો છે એટલે, બાકી શિયાળો હોય ને તો આંગળી માન માન બેસે ને એટલું જાવેલું પણ ઘી હોય.
હમ હમ
તો પણ એવું ના હોય કે આ ડુપ્લિકેટ હોય કે આમાં કઈ ભેળસેળ કરેલું હોય, પણ ઈ આ વલોવેલું ઘી હોય.
હમ અને
આ દહીં બનાવે, દહીંમાંથી પછી માખણ કાઢે, માખણને ગરમ કરી અને ગરમ કરવામાં અમે એની ન્યુટ્રિશન વેલ્યુ ફેલ ના થાય અને આમાં કોઈ જાતની છાશ પણ ના રહેવી જોઈએ એ પ્રમાણે ગરમ કરેલું હોય. ઓલું વધારે પૂરતું ગરમ કરી દઈએ ને તો આ ઘી ના જ આવે. બહુ અતિશય ગરમ થઈ જાય ને તો આ આપણું આ બનાવેલું ઘી પણ જાવે નહીં. અને જે લોકો સિટીમાં રહેતા હોય ને એ લોકોએ મલાઈમાંથી કાઢેલું ઘી હોય ને એ જ વધારે પૂરતું જોયું હોય ને ખાધું હોય, એટલે એ લોકોને હકીકતમાં ખ્યાલ હોતો નથી કે ઓરિજિનલ ઘી હોય એ પણ જાવે નહીં એમ. એટલે ટૂંકમાં એ પણ જાવી જાય એમ, એને બહુ આઈડિયા હોય નહીં કે એ પણ કઠોર હોય, લિક્વિડ ફોર્મમાં જ હોય એવું જરૂરી નથી ઘી. અને એ વધારે પૂરતા લોકોએ લિક્વિડ ફોર્મમાં જ ઘી જોયેલું છે.
હમ હમ
બહુ ઉનાળો હોય ને તો લિક્વિડ ફોર્મમાં રહીએ, બાકી ટૂંકમાં આવું ઘન સ્વરૂપમાં આવું ઘી હોય છે.
હમ હમ તો આને કહેવાય મિત્રો અસલી ઘી. આપણે ઘી કોને કહીએ તો આ અસલી ઘી છે ને આપણી પાસે છે. અને આપણે જેને બધેને જેના કોન્ટેક હોય એને માટે અમે પુગાડીએ છીએ. અને તમારે જો કોઈને મંગાવવું હોય તો આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપી દઈશું, તો જરૂર અમારી ગૌરી ગીર ગૌશાળાનું ઘી ખાવ કા.
હા,
હા, જરૂરી હોય તો. અને જે ગાયો નથી રાખી શકતા ને ખાવું હોય એના માટે છે, અને જેને ગાયો છે અને જેને નથી ખાવું એના માટે કોઈ.
અત્યારે આ તો ટેલિફોનિક યુગ છે અને આપણે અમારા ખેડૂતો પાસે ખરેખર સોનું પડ્યું હોય આમ જોઈએ ને તો એમ કહીએ તો કહી શકાય અમૃત હોય, પણ માણસોને વિશ્વાસ કેમ કરવો એમને, અથવા જેને પૈસા ગમે એટલા ખર્ચવા છતાં પણ ત્યાં સિટીમાં દૂર દૂર સુધી માણસોને સારી વસ્તુ જોતી હોય પણ મળતી નથી.
હા. હમ અમૃત હોય. હમ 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 મળતી નથી.
આ તો આપણે વિડીયો બનાવીએ અને એના માધ્યમથી ઘણા માણસોને ખ્યાલ આવે અને આપણે સારી વસ્તુ આપવાની કોશિશ કરીએ છીએ.
આપણે પુગાડી શકીએ. હમ હમ
અને આપણે પણ એમાં એમ આપણો મેન કોટ છે કોન્સેપ્ટ આ ટૂંકમાં દૂધ દહીં કે ઘી વેચીને કમાવાનો નથી. આપણો મેન કોટ, અમે અત્યારે મેન છે ને બ્રીડિંગ ઉપર કામ કરીએ છીએ.
હમ
એટલે અમારી પાસે અમે પહેલી પ્રાયોરિટી અમારી વાછરડાને દૂધ પીવડાવીને વાછરડા ઉપર કામ હોય, નસલ સુધારવાનું કામ અમે કરીએ છીએ. આ તો બાય પ્રોડક્ટ, મતલબ કે આમ મેન પ્રોડક્ટ છે અને આ વસ્તુ જ છે. દૂધ અને દહીં હશે, દૂધ હશે ને તો જ ગાયો બચશે અને ગાયને સસ્ટેનેબલ બનાવવી જરૂરી છે.
હમ
એટલે અમે ગાયોને ટૂંકમાં આ ટૂંકમાં બધી વસ્તુ વેચવી પડે, મેનને આ બધું કરવું પડે એમ.
હમ
ગાય જો પૈસા કમાઈને આપતી હશે ને, બાકી જો કહે છે ને ગૌમૂત્ર ધન્વંતરી, ગોબરે લક્ષ્મી, આ ઋષિમુનિઓ કહી જ ગયા છે.
હમ
અને ધન્વંતરી કરીને એક ઋષિ હતા ને, જે આયુર્વેદમાં બહુ ટૂંકમાં મોટા જાણકાર હતા.
હમ હમ
એટલે કે ગૌમૂત્રની અંદર બધા અસાધ્ય રોગોના નિવારણ છે. અને ગાયનું ગોબર એટલું બધું કિંમતી છે ને કે એની અંદર લક્ષ્મીનો વાસ છે એવું ઋષિમુનિઓએ ટૂંકમાં કહ્યું છે.
હમ
અને ગૌ વિશ્વસ્ય માતરમ, એટલે કે ગૌ આખા વિશ્વની માતા છે.
હમ હમ હમ.
આ વર્ષો પહેલા ટૂંકમાં આ બધું સિદ્ધ થયેલું છે,
અને આ તો બધાને ખબર જ છે, ગૌ વિશ્વ માતા છે તો.
બરોબર.
હા.
એટલે આવું બધી વસ્તુઓ છે.
હમ
આપણે ગાયોને વ્યવસ્થિત રીતે ગામડાના લેવલથી જો રાખશું અને ખેડૂતો જો ગાયોને પાળશે ને તો જ રાખી શકશે.
હમ
બાકી ઘણા બધા મોટા મોટા માણસો, પૈસાદાર માણસોએ ગૌશાળાઓ કરી છે અને એમાં એને ટાઈમ ન આપી શકવાના અભાવે એ નાની નાની બારીકાઈ બધી વસ્તુઓમાં ધ્યાન દેવું પડે.
હમ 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 ગૌશાળા.
એ વસ્તુ ધ્યાન પોતે ખુદ માણસ ન દઈ શકે ને એના કારણે 80-90% પૈસાદાર માણસોની ગૌશાળાઓ ફેલ થઈ છે.
હા હા.
પછી જે પૈસા કમાવા માટે થઈને ગાયો રાખે છે, એક માણસો એવા પણ હોય કે એનું ગાય દૂધ નું ઘી વેચે કે ગાય દૂધ વેચીને પૈસા કમાવા, એ ઉપાર્જન, આર્થિક ઉપાર્જન માટે થઈને ટૂંકમાં જેને ગૌશાળા કરી હોય એ લોકોએ એમાં સક્સેસ નથી ગયા.
આ બસ બસ. હા. હમ હમ. આમાં આપણે ધ્યાન ખુદ દેવું પડે.
હા, ખેડૂતો છે ને એ જ સક્સેસ જાહે.
હા.
ખેડૂતો ગામડે ગામડે ખેડૂતો ઘી ગાયો રાખશે ને એ ફાયદો થશે, કેમ કે એને ઘરનો ચારો હોય ને ખાયનું ખાતર કરી દે, અને ખાતરનું ખેતીમાં બહુ મોટી જરૂરિયાત હોય. ખુદ આપણી જ અત્યારે ઉદાહરણ લઈ લ્યો, હમણાં જ જે હું તમને છે ને ઘઉંનો અને મેથીનો ને બધીનો વિડીયો આવતા વિડીયોમાં હું તમને બતાવીશ કેટલું કેટલું આપણે ઉત્પાદન થયું ને બીજા લોકોને કેટલું થયું, એ એમાં બહુ બધો ડિફરન્સ છે. એ આ છે ને ખાતરનું પરિણામ આપણે, બાકી બીજું કાંઈ છે નહીં.
હમ. બરાબર. તો હાલો, જો આવો અમારે ઘીની માહિતી તમને મસ્ત મજાની આપી છે. અને હવે આ વિડીયો આપણે પૂરો કરીએ, કેમ કે વિડીયો મોટો થઈ જાય છે. અને આવતા તમારા માટે કંઈક નવું લઈ આવશું. તો ત્યાં સુધી જય દ્વારકાધીશ. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો ઘીનો વિડીયો તમને કેવો લાગ્યો. તો જય દ્વારકાધીશ.